નવરાત્રિના પર્વને અનુલક્ષી ટ્રેડિશનલ વસ્ત્રોની ખરીદીમાં ભારે તેજી જોવા મળી રહી છે. આદ્યશક્તિમાં જગદંબાના નવલા નોરતાની ઉજવણીનો ત્રણ ઓક્ટોબરને ગુરુવારના રોજથી પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ગરબે ઘૂમવા માટે ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓમાં ખાસ કરીને યુવતીઓ દ્વારા પરંપરાગત ચણિયા ચોળીની ખરીદી કરાઈ રહી છે. ચણિયા ચોળી સાથે અન્ય ટ્રેડિશનલ વસ્ત્રોની ખરીદીમાં હાલ ભારે તેજી જોવા મળી રહી છે.